મોડાસાના આણંદપુરા કંપા પાસે સર્જાયો માર્ગ અકસ્માત. માર્ગ અકસ્માતમાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. બોડેલી ખેડબ્રહ્મા એસટી બસની અડફેટે રાહદારી આવ્યો છે. રાહદારી અડફેટે આવતા ઈજાગ્રસ્ત થયો છે. ઈજાગ્રસ્ત રાહદારીને સારવાર અર્થે સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં ત્રીજો અકસ્માત સર્જાયો છે. રાહદારીઓ રોડ ક્રોસ કરતા સર્જાઈ રહ્યા છે ગંભીર અકસ્માતો. તો મોડાસામાં ફરી એકવાર આનંદપુરા કંપા પાસે માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે અને ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. Bureau report, Aravalli.